ધીરમ રાજીવનેત્રમ રઘુવંશનાથમ કારુણ્યરૂપમ કરુણાકરમ તમ શ્રી રામચંદ્રમ શરણમ પ્રપદ્યે. પૂજ્ય સ્વામી, સંતો અને બાપુ અને આપ બધા, સ્પેશિયલ મારા મનનો ભાવ હતો પમદી તમને જે વિડીયો જોયા ને, તો ઘનશ્યામભાઈ કે સ્વામી હાલીને જાય છે. મેં કીધું તો આમ તો અમે બપોરે નક્કી એવું કર્યું હતું કે આપણે હાલવું, ટ્રાફિક નથી, એટલે મોડા પડી ગયા થોડા, નગર કીધું 1-2 કિલોમીટર આપણે, કારણ કે ઉધો મોહે સંત સદા અતિ પ્યારે, મેં સંતન કે પીછે જાઉં જહાં જહાં સંત સિધાવે. એ ચરણ રજ માટે બધાય વલખા મારતા, પણ મારે તમને 5 મિનિટ આનંદ કરાવો, ફક્ત આનંદ. એક બેન ફોનમાં કહેતા હતા કે મને મારા સાસુનો સ્વભાવ ગમતો નથી. એના ઘરવાળા સાંભળી ગયા. એને કીધું તો તું મારી સાસુ સાથે વાત કરવાનું બંધ કરી દે. સમજાય ને અંદર? હા, આ આ આ ડખા ત્યાં થાય છે ને, એટલે આપણે જ્યાં કહેવાનું કે પ્રિય બોલવું સજનતાન દાતારે ઈશ્વર. પણ તમારે પાલીતાણામાં પદયાત્રા કરવાની તૈયારી કરી, એક જણાને બસનું ટોકન આપ્યું. પછી ઓલે કીધું કેટલામાં બાંધી? 6000. 3500માં તો હું દે. પાછો ઓલો ગયો કે માફ કરજો, એક યાત્રામાં બસ તો તમારી બાંધી લીધી, પણ અમારી એક માનતા થોડીક અઘરી હતી, પાછળ હાલવાનું છે, તમારી બસ રિવર્સ જાશે પાલીતાણાથી ઠેઠ રાજપરા સુધી. બોલો કે હાલે 3500 પાછા લઈ ગયા, પણ બસ રિવર્સ ન જાય. એમ સ્વામીએ કીધું ને કે કોઈ પણ પૂછે શું થાય, પગ જ દુખે, હાથ થરી ચામડી આવે હાથ. સ્વામી આથી 35 વર્ષ પહેલા આ બધું હું હાલી નીકળ્યો છું ઠેઠ એન્ડ સુધી. મધુસૂદન લાલજી મહારાજ હતા ઠેઠ દુધેશ્વર નાણ સરોવર, દૂધનો જ આહાર. આ હું વાત કરું છું 35 વર્ષ પહેલા, ત્યારે હું 21,000 કિલોમીટર હાલી યાત્રા મેં કરીશ. 21,000 મારી ચોપડીમાં નોંધ છે. એટલે આ બધું બહુ ખૂંદ્યું છે. ત્યારે તો આ કાંઈ નહોતું, તઈ એવો વિચાર આવતો કે આ સૂરજ બારીથી ઓલો જેસલામાં સીડ્યો હોય છે ને એને કીધું કે આ હા મોજા ઉલળે છે, હવે હું કરું? તો એ ખાલી તોરલે એટલું કીધું કે મારે કાંઈ નથી કરવાનું, જે કાંઈ કરવાનું એ તારે કરવાનું. તને જે મોજા દેખાય છે એવાય તે કોકના તો હાઈના મોજા લીધા જ છે ને. પણ વાત મૂળ આશ્રસની કરવી.
એક જણાને ગામડામાં ઊંધો લટકાવ્યો અને એક જણો મોઢામાં ટીકડી નાખે. બે જણા નીકળ્યા, હું કરો એટલા કે આને માથું દુખે. તો કે માથું દુખે ટીકડી પાવ, તો કે આમ હવળો રાખીને પછી પેટમાં આવી જાય, આને મોઢામાં જ રાખવાની છે. એમ ઘણો અવળો અવળો હાલતો હોય તમે જો. હા, એક ભાઈ એના ઘરના દવાખાના લઈ ગયા એટલે પૂછ્યું સ્વાભાવિક ડોક્ટરે કે શું થાય? તો કે સાહેબ રાતે ઝબકીને જાગી જાઓ ને એટલે તરત મને ભૂત દેખાય. એમ કે ભૂતની એવી તો કોઈ મારી પાસે ટીકડી નથી, કોઈ ટેબ્લેટ નથી, કોઈ ઇન્જેક્શન નથી, પણ કાલે આવજો. પણ ભાઈને કીધું તું એકલો આવજે. બીજે દી આવ્યા કે તમારું ઘરનું મને ખાલી આમ થોડુંક તમારા અંતરથી મને દર્શન કરાવો, તમારા જે રૂમ સુવાનો કક્ષ એનું મને થોડુંક દર્શન કરાવો. તો કે આ જગ્યા, આ જગ્યા. એટલે ઓલા ડૉક્ટરે કીધું કે કાચ છે ને એ કાઢી લેજો, નકર આ તારી હાશ કરી નાખશે. મુંદળ ભૂત જેવું કાંઈ નથી, પણ એનું નેડું મોટું જોઈ જાય છે, બીજું કાંઈ છે નહીં આમાં. એટલે ઘણીવાર આપણને આપણો ભાસ થતો હોય કે આપણે કેવા એમ. એટલે જેની જેની ભજન કર્યું એ જીત્યા છે, અને જેની જેની ભોજન કરાવ્યું એ પણ જીત્યા છે. એટલે સુંદર મજાની આવી પદયાત્રા. સ્વામી કીધું કોઈ સંકલ્પ નહીં, નકર ઘણીવાર આપણે બાધા લીધી હોય કે ભાઈ આ થાય તો આ કરવું, આ થાય તો આ કરવું, આ થાય. એમાં કોઈ ફક્ત ભગવાન રાજી રહે અને હારે હાલનારા ભક્તો રાજી રહે, બસ એટલું જ. ઊના પાણીથી પગ ધોઈ નથી આપણે તમે જોઈએ તો આપણે સંસારી જીવ છે ને સ્વામી, તમારી વાત નથી, અમારી વાત છે. ક્યાંક આવા શાળામાં બહાર જતા ને તે ઘરેથી કે શરદીવાળો કોઠો છે ત્યાં રાખજો, રખડતા નહીં. હા હા, નકર એમ નહીં ખબર હોય કે શરદી ક્યાંથી થાય. બહુ પણ માણસ છે ને, માણસ નહીં. એક યુવાને એક બાપાને પૂછ્યું હતું કે બાપા એક પ્રશ્ન છે મારો. હા બોલ ને બેટા. તમારા સમયમાં, આ કે અમારા સમયમાં પણ શું કે તમારા સમયમાં બ્રેકઅપ જેવું કંઈ હતું? એટલે ઓલા દાદા ગામડા ને કે બ્રેકઅપ એટલે શું? એ કે છૂટાછેડા, રિહામણે, મનામણા નહીં આવવાનું. ભલા દાદા કે ભલા માણસ તેથી મેકઅપ નહોતા, જેવું હોય એવું દેખાડતા. જો આ મૈસ્યા કાળું હામળું, મોઢે શીતળા, ગયું ગયું, કરો તૈયારી, આવું હતું. બ્રેકઅપ તો ત્યારે થાય જ્યારે મેકઅપના ગેટ ઉતરે. એમ હાસ્યરસ ગમે ત્યાં દ્રષ્ટિ કરો ત્યાંથી ભેગું થાય. તમે જો ગમે ત્યાં તમે દ્રષ્ટિ કરો ત્યાંથી મને તમને કાંઈકનું કાંઈક, કારણ કે આપણે પુરુષ તરીકે ઘણીવાર રસવાઈ, દીર્ઘાય, પૂર્ણ વિરામ ભૂલતા જઈએ. બધે રસવાઈ, બધે પૂર્ણ વિરામ, ત્યાં અલ્પ વિરામ. ગણિતના સાહેબ ગણિત છોકરાને ભણાવતા હતા, એમાં એના બાપા લઈ ગયા એના છોકરાને. સાહેબને કે આ કઈ ભણાવો છો તમે હરખું? કાંઈ ગણિતમાં હાવ ઠોઠ મારો છોકરો, કાંઈ આવડે નહીં, તમે શું ભણાવો આને?
કયો છોકરો? આ દોર્યો અહીંયા તો એ કે 20 ને 20 કેટલા થાય? બોલો કે 80. એના બાપા કે જો, એ કે તોય શાબાશ, બહુ સારું છે. એ કે હું પણ સારું. એ કે તમે મૂકી ગયા ત્યારે 150 કે તો આ તો મારી મારીને એટલે પહોંચાડ્યો છે. એ 80 આવ્યો તો ખરો ને, તો 150 બોલતો, 20 ને 20 કેટલા થાય? 150. પૂછો એ કે આખા રૂમ ને આખા વર્ગખંડને પૂછો, બહુ માર્યો તો એટલે પહોંચ્યો છે. એમ ઘણીવાર આપણે આપણા આપણા માનસ પટ ઉપર કેવું કેવું હોય છે. તમે જો હ્રસ્વાય દીર્ઘાય પૂર્ણવિરામ આપણે ઘણીવાર ભૂલી જાય. દાખલા તરીકે એક ભાઈ ઘરે આવ્યા એટલે એની પત્ની કીધું કે ચા બનાવો, તો હું તો કે બાથરૂમમાં જાઓ તો નળ ટપકે છે, હરખું કરો. અને કોણી નથી કીધું. કીધું બધા આમ બંધ મુઠ્ઠીમાં આપણે જીવીએ છીએ, બાકી જાવું તો પડે, જાવું તો પડે. એટલે ઓલો પાનાની પેટી લઈને બેસી ગયો, 8 આની, 9 આની, 10 આની, 12 આની, 16 આની, એક કે ન લાગ્યું. બાથરૂમમાંથી રાય નાખ્યું કે વાંદરી પાનું લાવ. અને ઓલી બેન ભજીયા તળતી હતી, ત્યાં તો ઝારો ને તવો ને હાણસી બધું બાથરૂમમાં ભેગું થયું. નકર એને કહેવું જોતું હતું કે બીજી ટકડીમાં એક વાંદરી પાનું છે, મને જરીક અંબાયું તો આનાથી ખુલે એમ નથી, હોય એવું કોઈને કહેવું નહીં, ડખે સડે માણા. એમ હાસ્યરસ છે, ગમે ત્યાંથી નીકળે, પ્રગટ થાય, પણ એમાં નિજાનંદ હોવો જોઈએ. જો આપણે ત્યાં તો સ્વામી ગામડામાં જેને વ્યસન નહોતું ને કાંઈ, એને ઢોર ઢાખર વેચતા નહીં, એટલે આપણે એમ કહેતા વ્યસન કરવું જોઈએ. એક છોકરા એના મોટા બાપાને કીધું કે ઝવેર કાકા આપણો બળદ 19માં માગે છે. એના મોટા બાપા કે ઉકા કાકા દઈ દે 12,000માં. એ કે પણ ઝવેર કાકા 19 12 હાથનો ફેર. તો કે ઝવેરને કાંઈ વ્યસન નથી, બીડીનું સાનું. આપણે બળદને ઢાંઢોય કહીશ, આપણામાં એવું આવે. વ્યાખ્યા કેટલી જ આપણી શુદ્ધ ગુજરાતી. એ કે પણ ઝવેર કાકા ઓગણીમાં માગે, ઉકા કાકાને 12માં ઉકા દેવો, તો કે ઝવેર કાકાને કાંઈ વ્યસન નથી, બીડીનું ચાલુ, સવારે જોડશે હાંજે છોડશે, બળજો મરી જાય, ત્રણ ઉથલે ઊભો રહેવો જોઈએ, સા પીવા બીડી પીવા, હત્યાનું પાપ આપણને લાગે. આવા વિચારો હતા. તો બીડી કે સા ચાલુ કરવાની વાત નથી કરતો. હા, નકર કે ભાઈ આવું આવે એટલે આપણે સા જોઈએ એમ. પણ જ્યાં દ્રષ્ટિ કરો ત્યાંથી પવન આ વાયો છે, એમાંય હનુમાનજીનું સ્થાન. તમે માનસ હનુમંત ધામ કટારી, હનુમાન જેવો કોઈ બળ્યો નહીં, પણ એને સ્વામી વિઘ્ન તો આવી. હા, નાયક આડી તો ફરે. સીતાજીની શોધ કરવા ગયા, અશોકવનમાં ગયા, માને કીધું ભૂખ બહુ લાગી બેટા, હેઠે પડેલું ખાજે. એટલે આમ ખખડાવી ખખડાવી બધું તોડી તોડી હરખું કરીને હળગાવીને પાછા આવ્યા, જાંબુવન ને નળ ને નીલ ને.